ભણાવ લ્યા, વરસાદ ચાલુ છે ને ચેમ ચેમ નીકળતો નથી? એ ભણા, શું કરે હે બટી?
ઓ મામા, આ રે આ તમે કેમ અત્યારે રાત લીધી?
હે હે રાત તો હવે ચમ આ બ- બ- બેહવાનું તો કે ઘોડા
હા, પણ આ બેહો, આવો આવો. અરે આવે એક તો વરસાદ પડેલો છે, ક્યાં રાખવા પલાળવાનું ને હલાડવાનું.
ક્યાં અંધારું છે? પલળું છું એટલે આ બેહું.
મામા પલાળેલો હોય તો અહીં બેસજો, અહીં ના બેસતા ગોદડે.
ઓએ, ક્યાં ગયા તાર કાકો?
લે, એ તો ભરાવા ગયા દૂધ.
એવું છે એમ ને?
હોવે, હું તો કોરો છું, અહીં ગોદડે બેહી.
અહીંયા તો રહે. ઓય, જો તો આ પાટણ એ કીધું આ ભાણાને કહેતો હતો હું અ, ભાઈ કાલે જુરું લઈને આવવાનું હે ને, મુરો જોર આવ્યું તું ને, એટલે કીધું રોટલા તો કોઈ ખાવા રહેવા નહીં, હવે આડું છે.
તે હા કાકે પણ ની મોર થા, રોટલા ખાઈને જો ને હવે મારા કાકો દૂધ ભરાઈને આવતા હશે.
ના ના, તાર કાકો ચાર આવે, તાર કાકો હોહળા જ છે.
આવશે આવશે, પણ ફોન એ નહીં ને ફોન એ કરો જ મારા કાકાને.
એટલે તું કહી દીધી કે આમોની જુરું લઈને આવે છે કાલી.
હા, સારું તી કહી દઈશ તી.
હો, બધું તૈયાર કરાવ્યું છે, મુહૂર્ત મુહૂર્ત મેં દોરાઈ દીધું છે બધું, અ, અ, લીલું લુગડું ને એવું બધું લાવ્યું હોરું, એટલે ક- એટલે વહેલો આવી જાય છે.
સારું, હા હા, સારું તે હું મારા કાકાને કહી દે.
કીધેલ હોય તો સારું ને.
હો હો, કહી દઈશ.
હા હા, અને ના હોય તો ફોન કરો.
સારું તી, પણ ફોન નથી આવતા રહેશે, તમે ઘડીક બેહો તો.
ના ના, બે હઈ ક્યાં વળી વરસાદ ચાલુ છે, વળી પલળવા.
સારું તો જો તી,
હા, છત્રી બીજાને લઈને આવ્યો છું.
સારું તી જો, પણ નંબર મારે કેમ ફોન નહીં?
હા હા, ઘરને તારા કણે છે, લે આ તો હમણાં લે આ રહ્યો ફોન તો.
નહીં ફોન નંબર તો હે, લાવ હું યાર. હલો,
બોલ બાકી.
આ કાકા માર મોમોની આયા તા.
તાર મામો ને કેમ અત્યારે વરહારાના
હુએ શીખ શીખ હવે કે હું પાટણ ગયો તો કે આયો છું એમ કરી તમાર તો.
તે હું હાજર નહીં, રોટલા બોટલા ખવડાવજે.
એ હાર ચાલ રાખો, હાલ માગે હે.
આ તાર મામા ના.
હલો,
બોલો બોલો.
કેટલે હતા?
કાંઈ ની, ભાડિયા ભરાવા જો દૂધ.
દૂધ ભરાવા ગયા તેમ?
હું પણ ફેટ ઓછા આવે મોઢું હમણે.
એટલે હોવે, હું પાટણ ગયો તો ત્યાં ઉતર્યો તો.
કેમ હેડ ના કે આમ?
હા, કીધું ભાણા ને ભેળો થાતો જઉં ને જુરું કાલી લઈને આવું છે ને, એટલે કીધું કેતો જઉં.
હા હા, કાલે આવે એમ દૂરું લઈને?
હોવે, કાલે આબુ છે, બધું મુહૂર્ત મુહૂર્ત ઘટાઈ લ્યા છે, એટલે કાલે મેલવા આબુ છે, એટલે કીધું કેતો જઉં ને.
હા હા, પણ મારે તો અહીં ગારો છે,
તે ગારા ને નહીં જુરાને શું લેવા દેવા આપણે?
પણ ધુરું પછી ગારામાં ઉભું રહે ના સારું લાગે ને ફોટું.
મારે ઘણા થઈ ગયા છે, પણ આ તો કીધું મેલ જાઉં.
એમ.
એવું એમ?
હા હા
સારું તે આવો તાર, બીજું શું તમારે હારું કરવું પડશે મારે તારી છે પાછું કાઢું.
એ વાત સાચી, પણ જુરું તો હવે મેલવા આવવું પડે ને, જે વિધિ થાય તો કરવી પડે ને.
ના, એ તો કીધેલું હોય તો છોડીને પછી આવવું જ પડે ને જુરું તમારે.
હા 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 તેમ જ ને.
સારું તે તમે રો, હું આવું રે.
ના ના રેવરાય નહીં, હવે મારે હેડવું છે કીધું કહેતો તો.
મામા રોટલા ખાઈને જો ને હવે.
ના ના રોટલા ક્યાં ખાય હવે?
આજે છોકરા આજે મારા
લ્યો
એ કાકા રોટલા તો નથી માનતા મોમો.
ભણા ના પાડ નહીં ખાવા રે એમ કીધું.
ના ભાઈ બટી તાર મામા ની આયા હે રોટલા ખવારીને મેલજી.
પણ મોમા નથી ખાવા રહેતા મોમો.
કેમ?
ના પાડે છે કે મારે મોડું થાય.
હવે કે આટલા આયા છો ને ખાઈને જો તમે ચાર પોકશો બસ દસ અગિયાર વાગે પોક.
પણ કે મારા વગર કે ભેંસું વાહુકી જાય એમ કે હે.
એટલે આ ભેંસું એક ગાડો નહીં દોવાની, મેળવણ લાખી દેવાનું.
પણ પણ નહીં મેળ આવે એમ કે હે.
ના ના અત્યારે કીધું કઈ રહેવું નહીં કીધું, કાલે આવવાનું છે ને અમે કીધું.
કાલ કે રોટલા ખાય એમ દાડે આવીશ.
સારું તો તમે હારું કાલ ચોખા ઘીનો શીરો કરીને રાખી.
હુએ
હા
સારું લ્યો.
હા
એ હારું, તમે કેટલા પહોંચ્યા?
હા હું ડીપમાં પહોંચ્યો હવે.
એ હારું લ્યો આવો. કોક ખાવાનું લેતા આવજો,
શું કીધું?
એ શું લાવું?
કોક લાવજો ને ભોંગળો હોગળો.
સીમા લાવું સીમા?
ઈ તો તીખા પડે, ભોંગળો લાવજો મોળો.
હાર વેર જો મમરા લાવું રિયલ ના.
એ હારું.
બે બાપ બેટો
હા શું કહેતા હતા કાકા?
કહું આપણે ઓલા વાહમાં આગેવાન ની રહ્યા ને વીરજી ને ભૂરો ને
ઉલા ઉલા વીરજી કાકો અને ઉલા હગરમ હગરમ કાકો રહ્યા ને ઉલા દારૂડિયા, અહીંયા કહેવાનું.
હોય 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 કહી દેજે આપણે જુરું આવતું હોય થોડા તાશરા બંધ જમાડવા અહીંયા શીરો શીરો ચોખા.
અને ઉલા આગેવાન ને
આગેવાન ને કહી દેજે હોય તો હાજર.
સારું તે કયા છે.
ભાણા જુરામ છે ને ક્યાં કહેવાનું આવે છે?
પણ મામા બધાને છાપાણી કરે, છાપાણી તો કેવું પડે ને, છેલ્લા દાડા કઈ જાય છે પછી
કઈ ના કહેવાનું હોય. ના ના કોઈ ના કહી દે, જુરામ કહેવાનું હોય?
તો મામો વઢેરા છે પાછા. આ હા
હલો તાર મામા ક્યાં છે? કાળો દોરડો બાંધીને આવે પગે.
એ તો બધું તૈયાર કરીને આવ્યો છો કીધું, એ તમારે કઈ જોવાનું નહીં કીધું.
ઈ તો કે બધું તૈયાર કરીને આયા છે એમ કે છે.
જુરા નજર લાગે ભાઈ.
હુએ હુએ
એ હારું લ્યો તાર.
એ સારું લ્યો, આવો હટ લેતા આવજો ખાવાનું પાછું.
હું તો હવે હેડું
સારું તાર મામા જો તાર હવે.
લે, અત્યારે પૈસા છૂટા નથી અને હાલતો તો
મામા નહીં હાલવા, કઈ નહીં હાલવા, કાલ ધૂરું નહીં હાલવા તમે અમે.
એ વાત હાચી ને વળી કઈ જાય એમ એમ ને.
આ ના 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 નહીં હાલવા. હુએ એ સારું.
હા તો હેડો, છત્રી લઈને આવે મેં કીધું જાય વરસાદ હોય તો આવજો હો.
પણ વરસાદ આવેલો હે ને. એ હો મામા એ સારું જો.
હા હા એ હારું લે,
એ ફોન કરજો પહોંચીને મારા કાકા નામ.
એ હારું હારું ફોન કરીશ હો.
એ સારું.
એ હારું આવજો હો.
એ હો મામા.
હારું.
મોમે પણ ખરી રાત લીધી હે ને એક તો. જા મામો માર કાકે પાછું કીધું હે ને આગેવાન નું કહેવા જવું પડશે ને વળી. આગેવાન કરે હે આગેવાન, એ આગેવાન, અલા કૂતરું બુતરું નહીં કઈ તું ને? એ હમણાં તમે આવો, તમે લીલા હન ચો હેડે આવે એક તો.
આગેવાનમાં કઈ ઠકાણું નહીં. આ આખું ગામનું ભાર લઈને ફરે ને ચોય પાછા તતન તતન ટોકા પડાવે. શું કરતા હતા?
તું હે ભૂરા કે હા,
હે, મારા કાકો કહેતા હતા કે મારા મોમોની ઝુરું લઈને આવેલા છે ને એટલે તમને સાપાણીનું કીધું છે.
એવું એમ ને?
હુએ કાલી આવજો પાછા, હા કરવા ના આવવા પડે.
કાલ ને કશું વાંધો નહીં, આવશે એમાં શું એમ.
હુએ
અને આવશે તો તમારે ટોંકા દુખત્યા નહીં.
પણ તમે તો તમે ક્યાં હા કર્યા વગર આવો છો? અમે કહેતા આવું તો હુએ એ દારૂ કાકા, હા એ દારૂ પીવે ને એટલે દારૂ કાકા કહેવાય.
એ વાત અગ્રમ ને પીવે તો ખરા, એમાં શું શું તમારા જોડે લેવા આવે કઈ?
પણ તો ના સારું લાગે યાર.
હા હા, જો.
હા હું કહેતા આવું.
અગ્રમજી,
આવો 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 આવો, ચમ અમારે તો આપણે ભૂલા પડ્યા તમે?
એટલે બેહવા આવ્યો તો
ના ના, એટલું સારું ને યાર, પરેશ કરવા આવો તો તમે.
વરસાદે પણ આજ તો કેવો પડેલો નહીં,
એટલે અહીંયા ઘર હું તો ખાંડ થડાવું રહ્યો ચાર નો યાર. બરોબર દેદવા કરું છું ને ટેપ પડે ઓલી જાય, બરોબર દેદવા કરું ટેપ પડે ઓલી જાય મારું બેટું.
પણ સાપરી હારી બનાવી તમે તો.
હે
બોલ
માણસ એવા બગલા
ગાધું કે નહીં હવે?
યાર, ગમે એમ ખાઈ ખાઈ મજા કરવાના.
એમ ચાજો ભરે છે.
ઓ હે લ્યો આયા.
એ હગરમ કાકા, એ વેબજી કાકા, શું કરો હે?
હવ
હે
આ બેઠા હતા,
કાકે કેવા મિલ્યો કે કાલ તાર મામો ઝુરું લઈને આવે ને એટલે સાપાણી કર.
આ અને તમે ઝુરું તો ભલે લઈને આયા, અને વીરજીભાઈ સંપલ બહાર કાઢો. હું અહીં કાયમ અગ્નિ ચૂલો છે, બે સંપલ બહાર કાઢીને પછી વાત કરો.
પણ હવે હું કઈ જાઉં છું.
એટલે આ પછી કે તું મારી વાત સાંભળ. વીરજીભાઈ સંપલ બહાર કાઢો.
ઘડીક બેહવા જઈને નીકળવું છે.
ના ના, લે સંપલ બહાર કાઢો ને તમે મારી વાત સાંભળો ને કે કજિયો મોટો થઈ જશે. હું કજિયા તો હા
અગ્રમ કાકા મારી વાત સાંભળો. મારા કાકા કેવા મિલ્યો હે કે કાલે તાર મામોની ઝુરું લઈને આવે છે ને સાપાણી કરવા આવજો.
તે વહેલું અવાતું રહેતું, અત્યારે ધોડે આયા હો રાતના.
પણ માર કાકા કે અત્યારે કઈ આવજો ને દારૂ પીને હુઈ ગયા છે એમ કહેતા હતા, પણ વહેલા વઢવાન થાય ચમ હોજે કેવા ના આયા.
તાર કાકાને ખબર છે કે એના હાથ ભારા છે, સમી જાય છે તો
ઉવે આ વીરજી કાકા હવે ઘરે ના આવો ને કેવા
હા, શું મન ક્યાં કીધું ત્યાં?
આ કૌરન પણ
એકલા હગરમ કામ કે કે કરેલો છે.
પણ મારી વાત સાંભળો, હું કહું.
હા,
મારા કાકા કેવા મિલ્યો હે કે કાલ કાલ તાર મામો ને ઝુરું લઈને આવે છે ને એટલે વીરજી કાકા ને અહીંયા સા પીવાનું કહેજી.
અને ખાવાનું
એ તો ખાવાનું કીધું પણ સા પાણીમાં ખાવાનું આવી જાય ને.
અને તાર કાકો ક્યાં જેવું
મારા કાકા દૂધ ભરાવા જાય.
છોકરાને તગડી મિલે કેવા.
એ આવતું નથી. અને થોડું ભમાવાનું છે મારે, જોનું વેર કાઢો.
હાર તો વીરજી કાકા હું જઉં હવે હો, ઘર નહીં જાતો.
સારું સારું.
આ રાજ થાનું મને ઠૂહી લ્યા ઉદય.
હું મારા કાકાને કહી દઈશ કે ઓલો દારૂડિયો કાકો ને વઢે હે.
હા જા જા ભાઈ, ઘરે જા, સાનું મનું ઘરે જા જા.
વીરજી કાકા સારું જાય ને.
ના ના એ એ.
એ ચોથી આયા.
રાધનપુર.